જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થશો. આજે આપણે છે મા મેલડીનો તાવો અને બધા લોકો તૈયાર થઈ ગયા છે અને આપણે આજે મામાની રિક્ષા લઈને જવાનું છે અને અમારા હરેશભાઈ આવી ગયા છે ઠેઠ ઇતરિયાથી અહીંયા નાથી અમે પહોંચી ગયા માર્કેટમાં બકાલું લેવા. બકાલું લઈ લીધું છે. અમારા પરવીનભાઈએ બટેટા લઈ લીધા ત્રણ કિલો.
મિત્રો, આપણે છે ને અત્યારે અડધે પહોંચી ગયા છે, કેમ કે અમારી સાથે આજે અમારા શું નામ ભૂલાઈ ગયું, નરેશભાઈ, પરવીનભાઈ અને અમારો કાલી, બધા એમ છે. અમે તાવમ જાવી છીએ ને બધા આપણે ઘેરેથી આવે છે. તમને ખબર છે, આજે આપણે મા મેલડીનો તાવો છે અને અડધે અમે પહોંચી ગયા છીએ ત્યાં ગાડી લઈને. ચાલો તે આપણે અહીંયા અહીંથી આગળ જઈએ છીએ. હમણાં મા મેલડીના મંદિરે પહોંચીને ફરીથી મુલાકાત લઈશું. કેમ નથી ગયા મંદિરે કે નથી જઈને ઉઈએ?
જઈને પાછો આવ્યો, બે જણાને મૂકી આવ્યો હતી, હાલીને જતા હતા ને એને.
છે કેવું છે?
તો લઈ જાઓ એકાદા.
મેદાન રાય.
લાય.
એટલે દઈ ને આજે અમારા પટેલ ભેગા થઈ ગયા અમારા અહીંયા. હાલો ભેગા. હવે પટેલ, અહીં બધું ઓલું તો કરવું જોઈએ ને, વાસણ એવું છે ને. અમે મિત્રો માતાજીના મંદિરે, મા મેલડીના મંદિરે પહોંચી ગયા છે, કેમ કે આપણે હજુ લાકડા ફાડવા જોઈશે એટલે લાકડા ફાડવા વહી આવ્યા છે. અને લાકડા બધી પીડ્યા છે, આમાંથી લઈને હમણાં ફાડી નાખ્યું. ઘણ સિંહ આવી ગયા અમારે, આયલા આવે છે બધા તઈ.
સારું થી ચાલો થી આપણે લાકડા ફાડી નાખીએ, પછી બધા આવે ત્યાં લાકડા બાકડા તૈયાર રાખી એટલે સીધું આપણે તાવો કરવાનું ચાલુ કરી દેવી. ઠેઠ વીરપુરથી અહીંયા પહોંચી ગયા પાણીદાળાથી વહેલા બધાયની, અને એ પણ આપણી સાથે અમારા લાકડા ફાડવામાં મદદ કરે છે. જો અમારે ઘણ છીણા લઈને બેસી ગયા છે ભાઈ બંધુ, અમારે પરવીનભાઈ કાઢવા ગયા છે લાકડા. ચાલુ થી ચાલો મિત્રો.
અમારો યુટ્યુબ બ્લોગ ફૂલ કીધું કે આવું તો હું એકલો છું.
શીરાનું શાક નો થાય, પરવીનભાઈ ની વાત નો થાય, ફાડી નાખ લાકડી. પડી ગયું. હાલ પડી ગયું. આ શીણો હલવાઈ ગયો.
નીકળી જાય
એ તો નીકળે જાય, એમાં વાંધો નહીં. હવે આને ફાડવો છો?
હાલે યા થોડું હાલે.
હા લઈ
હાલે.
જગી જાય એટલે તતી જાય કા?
હા, આ બધું લાગે નહીં આવે.
બરોબર
હે
આવે જ તે લાગી મૂકજો આમ એટલે ચોવડી વિશે ના મારો તો એટલે પણ હજો ના તાર પગ પાસે
આ ખાડામાં જ નાખી ખાડામાં.
અહીંયા ના પુલા હું
હમ
ના ને ઓલા ખાડામાં.
મારું હાલે પકડી તો શીણું બહુ પટેલ ભારે છે.
ઓહે કેટલો ભર્યા
જેવા તેવા માણસનું કામ નહીં.
હા એટલે આપણે ન
ઉભો રહી ગયો
ભલે છે કે
ને આમ નહીં હરખો કરવો નાખે
લહરે કેટલો ઘણા છે,
એ ઓલો હા એમ કરતે આમ કરીને મેં કીધું આમ મારે લાય એ ઘા ન પડે, ટૂંકો પડે એ ઘા.
લાંબો ઘા લેવો પડે.
હા આમ મારા હા મને ફાવે નહીં આ બાજુ એમ નહીં, આમ ઊંધું પડે, ઊંધું પડે છે.
ઘણ ટૂંકા છે ને, શીણી આડી થઈ લે
આમ જોબ લઈને મારી ને તો લાગશે. એમ ટૂંકો ઘા પડે જો એમ મારે. હા હા તો ચાલે.
હા લઈ લ્યો.
બાને એમ નમ રાવાઈ ગયો.
એને તો હાલશે.
એને સીણી કર્યું છે.
આ આ મારો જ કઈ ગયા એમાં.
ના ના એ જગી જાય એટલે
એટલે એમને શીણી નો રહેવો તો બળ કરીમાં ખોટો શીણી મૂકી દે, મૂકી દે શીણી.
ઓલી મોટી સીણી લઈ જોવા તો દે મોટી. હા નીકળી ગઈ. આ બા જગી જાય એટલે તો
હા એ થઈ ગયું.
એને મૂકી દે.
આ નહીં નીકળે, મજબૂત છે.
એટલે જ કહું છું. અરે અહીંયા મુકાય.
અહીંયા અહીંયા આને કાઢી જ નાખી.
અરે આની આની માથે મારે એટલે નીકળી જાય હમણાં.
માથે નહીં પણ આ ફાડવું જ છે આપણે એમ કહો.
હવે નહીં ફાડો તો હેલ છે થઈ ગયું.
એક નીકળ્યો.
હવે તો કેવું છે કે આરા મીઠાઈ ખવાઈ ગઈ. હા, અમારું હરખું હાલ્યું નહીં પા, નકર અમે ચેનલ બનાવી હતી કા.
પટેલે જોઈ છે, પટેલ જોઈ છે નવી ચેનલ બનાવી છે.
જે મેં લાઈક નહીં કરી, મેં સબસ્ક્રાઈબ નહીં.
હું બતાવું લ્યો તમને. બીજા પટેલ પણ આવી ગયા છે. હા, રસોઈ આવો પટેલ. ગયો છે અમારે અને કડકડ કડકડ ખાય છે. એક તો કોણ ખાય છે ભેગા જો નોલુમાં
ક્યાં તને લઈ જાવ ભેગો કરે?
ભેગા. તારે કઈ નથી બોલું બ્લોકમાં?
ચાવી પાછી કાઢી છે ને? હે, ચાવી કાઢી છે ને ગાડીની?
હે બોલો, હું ખાઈ બેઠો બેઠો.
કોણ હું ખાસ એમ છે
અમારા નરેશભાઈ
હા, એટલે ઉતરે તમારે શાક.
અમારે બધા વૈયા ગયા તાવો કરવા વાળા. અમારે આ બધા નીકળે છે જો રવિભાઈની. આપણે માતાજીની રજા લેવી છે. ચાલો તી આપણે પણ નીકળી જઈએ છીએ ઘરે જવા માટે. બાય બાય, જય મા મેલડી. અમે મિત્રો ઘરે પહોંચી ગયા છીએ આપણે મંદિરેથી કારુના, કેમ કે આપણે આરામ કરી ગયા હતા. આવીને તડકો બહુ હતો એટલે આવીને તરત બધા સૂઈ ગયા. અને આપણે તો થોડુંક કામ આવ્યું હતું તો કામ કરવા વહી ગયા હતા. અને અત્યારે બધા જો અમે પલંગ માથે બેસી ગયા છીએ. આ મારા ભાઈબંધ છે. ઓ જીગરી, જો આને તમે ઓળખતા જ હશો આ કોણ છે.
આઈનો આઈનો નો લેતી.
જો બાટલા.